કાકા,
હા હા,
ચા પીધો?
હમણાં જ પાયો છે તે.
હે?
હમણાં નથી પાયો મેલી.
ઓહો, આજુ ભૂલી ગયો.
અહીંયા કેમ ભૂલી ગયો જાની?
અને નાસ્તો કર્યો? પૌવા બનાવ્યા હતા?
અહીંયા ચા નાસ્તો ને બધું હંગા ચાલુ છે ને તે.
ઓવે, હાજુ નહીં હંગા ચાલ્યું તું.
અને તાની પછી હા ભૂલી કેમ જોઈ છે?
એટલે તપેલામાં વધારે પૌવા એટલે કીધું હજી નહીં ખાતા હોય.
હવે હંગાત બેસીને ગાધા છે ને ક્યાં છે કા પૂછી રહ્યો છે આજુ.
શું કરો તમે?
આ હિસાબ જોઉં છું ભાઈ, હવે આ પૈસા જોઈએ કે બહાર જવા માટે ચોક જવું હોય તો?
હા, તે જે હિસાબ જોવાનો છે એ તો જોતા નહીં તમે.
હે અહીંયા ભાઈ એ જે મોટો હિસાબ છે ને એ જ જોઉં છું તાની.
હા, એમ કહું તાણ હું
અચ્છા આલે નથી જોતો, આ બધું લખેલું છે.
કાક. હા, એમ નહીં કહેતો.
હે
અને પૈસા મેં આલ્યા હતા.
એ તો આ રાખી.
હા, ઈ ચમ આલ્યા તમને ખબર છે?
હે
ચોક તમારે બહાર આવવું જવું ને તો કોમ આવી.
હા ભાઈ, તો આપણ એમાં થોડા વધારે પૈસા હોય ને તો સારું એમ, ચિંતા ના રહે કોઈ રીતની, તું સમજો.
ચિંતા કાકા તમે સમજતા નહીં, હું શું કહેવા માંગુ છું.
કેમ વળી શું નથી સમજતા?
આગળ શું આવે?
સોમવાર
સોમવાર નહીં કાકા, આગળ તહેવાર શું આવે છે?
અને તાની વાહ ઉતારણી આવે છે, શું આવે છે?
હા, તો એમ તો કઉ છું તાર ઊંચાઈ નહીં આવે છે.
હે હજી આવે છે જાહે, બીજું શું તાની?
હા
દર વખત આવે છે, નવાઈ નહીં આવે છે આ વખત?
હા, તો તમારે જવાનું નહીં એમ કઉ છું.
હે શું કઈ
હા, તેડવા
કઈ ને? હે
મારા વહુને.
અલ્યા તને શરમ નથી આવતી? આવ બોલી રહ્યો છે, મેલું છે કે હમણાં લમણાની અમને. હટ ઉપર ઘરમાં ખબર નથી પડી ને અમને લાજ નથી આવતી બોલશે મારા વડે. સમજ્યા કા શું બોલી રહ્યો તું? હટ હટ આયા મેં ઉજા આયાથી તેડવા નથી જવાનું, ઓમ છે ને તેમ છે ને. દેખા હવે ઓમ નહીં આય.
મારી વાત ઓફર જો, તારે કહેવું ના પડે અને આવી રીતના કહેવરાય નહીં, બાપને ના કહેવરાય કોઈ દાડો, ખબર પડે છે?
કાકા સમશામ કીધું ને મેં તો.
સમસામો નહીં પણ વાતે ના કરાય, મર્યાદા રાખવી પડે. તને કહું જો મારી વાત ઓફર, મારે હાથ થઈ ગઈ છે, બરાબર છે? મોની બહેને મારે હાથ થઈ ગઈ છે એટલે મેં એના માટે સ્પેશિયલ મારે હાથું બોલાયો.
માર મહાન એ શું કરવા?
હવે અમે બે જણા જા, બે જણા જા.
બે જણા તો કુટુંબ વાળા તો જાહી.
હે, કહેવાનું છે ને એને, એને કહેવાનું છે, પણ આવી રીતના તારે મને ના કહેવડાય એમ, સમજો તું?
હા અને હા કાકા, પણ એમ નહીં કહેતો હું, વસ્તુ તો બધી લઈ જવી પડે કે ધોણી ને બધું.
હે હા, એ બધું લઈ જવાનું છે અને હવે તારે લેવા જ જવાનું છે એ.
હા તો હું લેતા આવું, કહો તો ખરા તમે.
હા, બજાર બજાર તું જા અને લ્યા તો, બરાબર છે? પૈસા મારા પાસે નહીં, એટલે પેટી પર મેં મેલ્યા છે.
લાયો પેટીમાંથી તો.
તારી જૂઠું બોલે પાછો. તું માર્યો તો ભલે, તું બજાર જઈને અને ધોણી અને બધું યાદ આવ્યું, બરાબર છે?
હા સારું સારું.
હા હા, એટલે કરી તો આવે છે આટું પછી.
હા
મારો
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
મહા,
હા ભણા, ચો હેડ્યો?
હું બજાર બધી વસ્તુ લેવા જાઉં છું.
હા, અને મારા હાટું ઘેર છે.
ઓવે હા,
હાર તો જા હેડ તું ઝટ. લે એ તું આમ હેડ કી ભાઈ, તું ના એ તો ભણો એકલો જાય.
પણ કાકા હંગાત જવા દો કે મન
તું ઉપર
તાર નહીં આપું.
જઈ કે લે.
ઓવે
જાય કે હેડ્યો તું હેડ. આઢું એ નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, આઢું તારા સંભારણા, આઢું તારા સંભારણા.
કુટુંબ ભૂલું કાબીલો ભૂલું, કુટુંબ ભૂલું કાબીલો ભૂલું, મારો આજુ કદી ના ભૂલું. ખરેખર આખી દુનિયામાં ફરો, આખી દુનિયામાં ફરો, પણ આ બે આઠુનો જેવો રાગ છે ને એવો રાગ કોઈને ના હોય.
ચોય ના હોય અને અમે આ કળજુગમાં તાણી બેહો બેહો.
હા, કાજી ચાલ અલ્યા બધા છે બે આઠું હોય ને ઓમ કરીને ફરતા હોય આમ આમ. અને આજે
માલા મન તો બોલાય, બોલાવે છે તાર માં.
બે ભણ્યા મજામાં?
શું કહો, મજામાં?
હા, સોના છે થાપા તો
શેના શિખર તાર માં હોય હિસાબ લઈને બેઠા છે.
હિસાબ છે, હિસાબ મારો છે, જૂના જૂના હિસાબ છે.
હા હા હા, આજુ આ દાઢો તો આ બધી પડી ગઈ છે.
અરે આઢું દાઢો શું કરવી શીખો?
કેમ?
અને હું દોતને મહત્વ નહીં હાલતો.
અંજાની
અરે મારો આઢું આવો બાઘડ બિલ્લો હોય, ગમે વાર કાચો ચબાઈ જાય તો પછી દોત શું કરવા શીખો? તાણી બેહો બેહો
ખાલી આ ચાર દોત આ કે અમે ગમે એવો હોય તો ખાઈ પી બે ચલો તો જવો જવો છે.
તાણી.
યાર.
એ આઢું ખરેખર મને આજ બહુ સારું લાગ્યું હો.
હા હા, કેમ?
તમે મને ઉચાણીના ઓણ તેડવા બોલાવ્યો એ જ.
અલ્યા ભાઈ, તમે આઠું મારી આ ચોપડો, તમે નહીં મોનો, એક વાત તમે નહીં મોનો.
હું
મેં પહેલા તમને કહેવરાયું, હજુ હું કુટુંબમાં કોઈ નથી કહેવાય.
ઓહો ના
હા, કુટુંબમાં ભાઈને કોઈ નથી કીધું, બોલો.
ના ના આઢું આ યાદ કરો છો એ જ મહત્વનું છે મારે તો.
કારણ કે તાની પછી વાત ભાઈ એરી છે કે તાની, કારણ કે પહેલો મારો આ છું, બરાબર. હા, અલ્યા હિસાબ થઈ ગયો.
અલ્યા કળ કર કે આઢું
એ બાટલ
ખાવાનું ખાઈ જવો હોય તો બરોબર વાત કરો, આ તો કાગળી જ ખાધું હે ને.
અહીંયા કાગળ કાગળ
હવે આઢું તો જો શું કરવાનું.
પણ કદાચ ખાવાનું ખાઈ ગયો તો સારું હતું.
લાવજો,
ખબરાવ્યું કોઈ દાડ?
ના, આ શું કરવાનું મારે?
લ્યો આ તો ટુકડા વાધી દેવાના બધા.
હે
હાવ
ઓલા હવે
એ આઢું,
હું તો તને ઉભો રહ્યો.
એ આઢું મારી વાત વાપરો કે મેલો.
હા,
હવે આપણે કેટલી વાર છે હેડવાની?
હેડે હેડે. હવે મારે તો બોલો, હેડવાનું કેવું છે ખબર છે કે પહેલા હું એકન બેહો અને હું કહેતા હું મહેલમ બધે
હા હા, મેં અલ્લામ કહેવા જવું છે એમ.
હોય ભરતજીને બધાને કહેવું પડશે કે મફુજીને ભરતજીને
હા આઢું એક કામ કરો હડો, હું એ તમારા હારે આવું.
એવું કેમ?
હા હા, અરે પેલા ભરતજી ને તમારે એ મને આવું એટલી વખત કહે કે મારા એ ચા પીવા હાડો, ચા પીવા હાડો.
હવે
મારો આમ તો ટાઈમ હોતો નહીં, પણ આ સ્પેશિયલ એને એ ચા પીવા જવું છે.
હવે ના ના, બરાબર છે.
તાણ
અને ખબર પડે કે આ બે જણાનો લાગ કેવો છે એમ.
હા એ તો છે જ કે આટું તમારા ગામમાં તો ઠીક, પણ મારા ગામમાં તો વાતો થઈ રહી હોય છે. ગોદરે વડલે બેસીને વાતો કરે છે.
કાંઈ મારી હવે હવે
આપણી જ કે આઢું તો મલકમાં હશે, પણ એ ફૂમતોજી અને ભૂપતજી જેવા આઢું ચોય નહીં.
તો એની જાની ચેરામાં પૈણવાઈ જાય તો આટલો બધો રાગ.
તાણી રાગ છે એ મહત્વનું છે ને.
એ કાકા જુઠ્ઠું કેમ બોલો? મારી વાતો નહીં થતી ગમો
તારી વાતો તો રોજ થાય છે બેટા. બે એક કામ કર, હું તાર મહા હારે જઉં છું, તું જ બેસજે હો, તો જતો નહીં.
તો પછી સારું
ઓ હું જ મોસામ.
તું હોય કઈ રહેજે હો, કઈ આપણે દાદા મારી હું જાય.
હા
શું કીધું? એમ તો ડાયો પાછો મોને
મોન, હા મોના મોના બધાનું મોની જાય છે.
એ હું જાઓ ભણા.
સારું.
હું આવું હો. આઢો આ વરસાદ થયો તો હું
ના ના, ગતડો ઉપરાણી.
ગટરો.
હવે
એટલે ભલા આદમી આવું પાણી ગામમાં ના રખાય ને કે રોગચાળો ફેલાય.
અરજી હાલ દીધી છે ભાઈ, પણ આઈ જાય બે દાડા મેળો.
હા તો બરોબર.
હવે આ ખેકારજી કરે. લે ખેકારજી, એ ખેકારજી, એ આવો આવો.
એ આવો.
ઓહ, કદમો ને કદમો હોય છે.
આવો મહેમાન.
આવો.
હું હતું ફૂમતા કાકા?
તૈયાર થઈ જાઓ, હટો.
ચોકણ
મારે લાલની અમને લેવા જવાનું છે તેડવા.
બરોબર તેડવા જાવ છે એમ ને?
હવે
હવે ફૂમતા કાકા એક વાત કહું તમને કે અમે નહીં આવો તો નહીં ચાલે.
શું? કેમ ભાઈ?
ચમ કે તમારે જે માણસની જરૂર હતી એ માણસને તમે પહેલથી બોલાવી લીધા ભાઈ.
હે, પણ કોણ એમ કહું છું?
હવે આ મહેમાન તમે અમને કીધું, આ મહેમાન 50 કિલોમીટર થી આયા અને તમે અમને અતાર કહેવા આયા.
હે ના,
લો,
વાત સાચી છે પણ યાર શેઠેથી આવે એટલે. અને હવે મારે તો બધો તમને હું ઠેઠ ઘેર કહેવા આવ્યો છું ને, તમે રહો છો નજીક એટલે એવું ના રખાય.
એવું નહીં ફૂમતા કાકા, ગમે તો જવાનું હોય ને તો એક દાડો પહેલા કહેવા આવવું પડે કુટુંબમાં.
હે હે, હવે વાત સાચી છે પણ હવે આવો છો પણ હવે અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, બીજું શું?
અમે નહીં આવતા? હારું હેડો, તૈયાર થઈ જાય હું.
હા હા, તૈયાર થઈને આવો ને આપણા ઘેર, બરાબર છે?
હારું.
હા હા, બીજું હું કહું હવે.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
ઓહો ફૂમતા કાકા, ભૂપતજી આવો.
આવો.
ખાસા દાડે આયા તમે તો.
એટલે ભાઈ કીધું આજ તો જતા હું, અરે રોજ કે છે જાણી ભેગા તો ચા પીવા આવો, ચા પીવા આવો.
ભૂપતજી તાન તમે અમારા ગામમાં આવો અને અમે ચા પીવાનું ના કર તો થોડું ચાલે.
હે, વાત સાચી.
લડો બે હમણાં.
ફરીથી એક વાત કહું તમને, હા મારો આઢું એવો છે ને, બધે બધે મારા આઢું ને અખોડ જ થતા હોય.
હા હાથું હાથું ફૂમતા કાકા હો.
હવે આટું બધા ના કહેવાનું હોય ભલા આદમી.
બેહો.
અલ્યા ભાઈ, મોને છે પણ મને કેવું પડે પછી.
ભૂપતજી માણસે હોય ને ભાઈ,
હા એ તો સહેજ કે.
અને જાણી
અને ચમ આવવાનું થયું હમણાં?
હવે જો એ તમને હું કહું કે મારે લાલની અમને જવાનું છે તેડવા, બરાબર છે?
એવું એમ,
એટલે તમને કહેવા આવ્યો છું.
બરોબર બરોબર.
હા,
હાર તો ફૂમતા કાકા એ આપણે હેડીએ, પણ પેલા બાર હું ચા મેં લઈ દઉં.
એવું? હારું હારું, કહી દો.
ઓવે હો, તઈ બેહો.
એ આલ્યા આવી જ મોસમ ખુરચી લઈને ના બે. હા, ખુરચી ભોય ઉતાર ને એમો બેસ.
લે લા ધોણી લા, માર ખાવી હે
હા, અલ્યા ધોણી ખાવા બદલે નહીં લાયો, આ તો મારી વહુ લઈ જવાનું છે.
તો. અલ્યા કાળિયા મારવા બદલે લાવી હે.
અલ્યા તું કેમ પૈણ્યો?
એ બધી તારા ઉપર છે. હા
કશું પંચાયત નહીં ભાઈ, તારું કામ કરજે. મારા કાકોને જોઈ ગયા.
એ તો આ બાદ ચોક ગયા.
હારું હે.
લાય ધોણી જ લાય, પણ
અલ્યા ધોણી ખાવા નહીં ભાઈ, આ બધા તેડવા જાય ઈકન લઈ જાય.
તો કરવાની હે તાણી. એટલે એ તો મારી વહુની એ લાઈન તું સોનો મોનો
અલ્યા તારી વહુ વળી ચાંદી થઈ ગઈ હોય, પૈણી હું લાવ્યો છું લ્યા.
તો એમાં હું નવાઈ નહીં કરી કોઈ.
આ કંટાળ ના લાવે ને ભાઈ, તું બેસી જા શાંતિથી હેડ.
નહીં બે હું લે ધોણી હાલ મન આલકી યાર આવું કરી.
અભિક રાજે લ્યા લે લેટવો
તું
માપે રહો, તને કહી દીધું જો.
તો કહું કહ્યું
કશું કોઈ નહીં કરવું મારે તો, શાંતિ રાખ.
ઉભો ને ભાઈ બીજી યાર
શું હલ્યા? આલ્યા ખાઈ નહીં જવાની.
તો કરવાની તાણી,
અને તને વધારે ભાવતી હોય તો તારા કાકાને કહેજે બજારથી લાવી દે.
પણ તું માર મહાન છોકરો નહીં તાણી.
એટલે ભાઈ મહાન છોકરો વાત સાચી છે, પણ હોમોથી ના લાય. તાર ખાવી છે ને તો કાલ બીજી લઈ આવે ભાઈ.
ના માર તો હાલ જ ખાવી લાય, પણ થોડી ચાલ હાલકી
અલ્યા હાલ ના ખવાય. એ અભિક, અલ્યા ના હાલા મેલકી મેલ યાર, છોડ ને તું.
હાલકી યાર, લે હાલકી આમ કાઢ્યા કઈની વાતનું વળી મોન માગી લાય.
થાપ થાપ ના દે મેલ્યો હમણાં હળવા હાથની હમણાં.
હા દે આવ્યો હમણાં છૂટું તારા મનને.
લે આ વાનું શું કરવું મારે હવે?
રોટી કપડા લાય લાય હેડ.
અલ્યા નહીં લ્યા, ના મળે કશું.
લે નાચો મરે
લે આગો રેકી લે લે ધોઈ લે.
કોણ મરે
અરે એ એ અલ્યા વેરે જાય આ બધું, આ વેરે જાય.
લાય
લે થેલી લાય.
ઓમો હુઆ ઓમો હુઆ.
હા ઈ તો ખજૂર છે. એ
આ તો નહીં ભાવતું મન.
અલ્યા પણ તને ચો ખા બદલે લાવ, તને નહીં ભાવતું. અલ્યા આવ્યો છે.
કાળિયું કઈની વાતનું વળી મોનતું નહીં.
એ લે આ ખેકા ખેકા,
આવું કર્યું બધું લે.
આ ગોડું જપ નહીં ખાતું. લા લ્યા
એ ગોડે તાર કાકો હું નહીં.
અલ્યા તું ગોડું.
એ શાંતિ રાખો લે. એ ભાઈ શાંતિ રાખ, બેસ.
હુઆ હુઆ.
અલ્યા બધી વસ્તુ ઈકણ લઈ જવાની છે, જોકન તેડવા જાય નીકળ.
પણ એ તો માર વહુની વસ્તુ હો કે એમાં તમારું લેવાનું.
અલ્યા મારી વહુ છે.
એ શાંતિ રાખ.
લે મારી વહુ જોઈ
એ એ એ એ મહેમાન મહેમાન બેસ બકા બેસ.
મોનતું નહીં કઈની વાત કાળી.
તારા ઉભે ટોકન આપવાનું જ નહીં મારા ઘેર.
એ ઉભેટ તું
એ બધા મારી વાત સાંભળ, તું તારી વહુ ના કહેવાય ગોડા,
માર્યો હવે.
તો અલ્યા પણ યાર મારા કાકા એવું કીધું તું રસ્તામાં કે વહુને તેડવા જવાનું એટલે વહુ એની થાય કે મારી?
ઓની વહુ કહેવાય. એટલે ઓની વહુ થાય.
એટલે મારી થાય યાર. તું એવું કઈની વાતનું વાપરતું નહીં મારી વાત.
હા બંધ થઈ જાજો હો.
એ એ એ એ
નકાવ કર લે લે તું.
હા માર્યા વળો નહીં મેલું તને.
આઈ જાય લડવું તો આઈ જાય, તને ખબર પડે.
એ
કઈની વાતનું વળી પાણી નહીં ખાવા દે તું
એટલે આ તો વહુને આયડો લઈને જવાનું હતું, ના તો ખેલ કાઢીને પાછી.
આ જો આ જો હલકાયો તો.
માનતું નહીં.
એ
તાર કાકે બોલાય ને?
ઓવે
લાલ માપે રો પછી ભણો નેનો સમજીને મારો ના.
મંદાલે
અલ્યા ભોળા તને હાવખે વેતરી નાખ્યો હમણાં.
તારી વહુ હવે આયડો પહેરી રહી, ના પહેરે હવે. તાર કાકે ઊંધું કર્યું છે.
લે તાર કાકાને તેડાવજો લે.
અલ્યા લે ઓને મેલજો હમણાં, હમણાં મેલજો.
લા વાઘુજી ઝપાડો કે. એ
એ એ
ઓને ગોડું
તાર કાકો જોઈ છે
એ કહેવા ગયા છે બધાને.
અને વાના કાકો
એ હંગત જેવો છે.
લ્યા ખેગર ગયા ભેગું કરજો. આ પગમ આવે ના ચાલે, ભેગું કરજો બધું.
હા
ખેગર કંટ્રોલ કર, ખેગર કંટ્રોલ.
ઓળાઈને આવ્યો જટિયા.
લે લે લે,
આ ધોણી ખા ધોણી.
વાત કરો,
કાકા કાકા મોય ધૂળ છે.
ખાવા દે હોર ધૂળ ખાતી.
વાત કરો. તમારે જેમ ગોબરો નહીં કોઈ તે નાયા વગર આવતો રહું.
એ ખેગરજી, હું એમ નહીં કહેતો, એક બાજુ ભેગું કરો. આ ગમે એવું તો પગમ ના આપવા દેવાય એમ કઉ છું.
આ શું કર્યું છે?
વાઢેલા પાછા આડા આયા.
અલ્યા રવા દે કે
લે આયો.
બાપુજી, એ આટું આટું મરી જાય લ્યા.
મહા
એ
એ ફૂમતા કા,
આપણી મુઢા હમોરે કી ઝાડવા તાણી એના આટું મલક પછી બોલાવે છે મને અને ઊંધું કરાવરાવે છે.
બરોબર છે. આ જને
અને હવે મારવા જાય છે એટલે ઘેર બોલાવી ડાબડી મુઢો.
ના મેલું આજ
એ ભૂમતા કાકા, અલ્યા હા,
હું છે? હું નહીં મારવા દે. હું છે? હું છે? ડોલા મારા જવાનું નોમ વાપરી તો આ નવા લુગડા લાવ્યો હતો.
લઈ લઈને ઉડ્યો આવે.
એ ભૂમતા કાકા, આ શું છે બધું?
દે દે કરે.
એ એ એ
અલ્યા
આગળ મફુ કાકા મારા ઉપર હાથ ઉપાડ, મોટા માથાળા.
હા,
તારા મને અરે મારો તો તારા ઘરનો
લઈ રહ્યા, લઈ રહ્યા,
મારો હાથ ઉપડી જાય.
મારા કાકાને બોલી.
એ
કાકા કાકા એ
એ ભૂમતા કાકા,
તમે છો ના? હા
એ ભૂપતજી, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો, શાંતિ રાખો કી.
હે ભૂમતા કાકા, આ તમારા આઢુને તમારા ભણ્યાને તમે વેકણ મારવા બદલે જ બોલાવો છો? હે તો પછી ઝાલ્યા નહીં રહેતા શું કેમ બોલાવો છો તમે?
ના, પણ પેલી ઉભે એટલે તો હંગાતલા બનાવે છે.
પણ ડાબડી મુઠા તું આમંત્રણ આલે તાણી આવી છે કે તારા કુટુંબ મિલીને એ આટું પડું ચો દાખવા જવાનું હોય છે?
હો ની બોલાવું હેડોજી.
આ
આપણો મારી વાત
વાયકાન જેટલી ગળા આવે છે ને એટલી ગળા એનો અવસર બગાડે છે.
એ વફડ, તાર કાકાનો વોક્ષી બધું, તાર કાકાનો વોક્ષી વાપરો.
હું કરવા બોલાવો?
આ બે અમન કેવા આયા તો એની પહેલા ફૂમતા કાકા આબુ પડે કે મન કેવા?
આજ પછી બોલાવો, તમારી વાત છે જો ખાલી.
આ તો કુટુંબને પછી કીધું છે.
મેં નતું કીધું તમને, નતું કીધું.
એની વાત નથી.
ભૂમતા કાકા,
આ ડોલા ભાજી પડતો કરવા દેવા.
આઢું
હા હા
એ મહેમાન તમે રવા દો. હું હમણાં એકી થાપ હમણાં મોઢામાં હમણાં ચાર દોસ્ત થી પડી જાય હમણાં.
ખબર રીતના પડતી પણ
તાણી ભરતજી મને 3 દાડા પહેલા કીધું ઉશીના પૈસા લઈ લુગડા લાયો અને વાયકણ આવું તો ધડમ ધડા ચાલુ તમે તાર જુઓ તો.
પણ આ બધા ઓયાના વોક્ષી ઓય શરમ નહીં આવતી?
હા ભૂમતા કાકા,
અને હવે તમે મારવા તો હોય ને, મહેમાન ભગવાનનું સ્વરૂપ કહેવાય.
ના મેલું.
હવે અભળો મારી વાત, આ ધોણીમાં ધૂળ તમે ન ખવડાવી ફાણ રહીને.
હા, પણ મફુજી મને તો ખબર હતી આ ઉભી.
એ
અલ્યા અરે માઈ નોખ છે. હો માઈ નાખ. અલ્યા ભીખ મરી જાહે, અડી રેલો છે.
મારો છે કાકા તો મારલા.
આગળ જો.
એ એ
હું આઈ જાય. બોલતો નહીં તને.
એ
બરાબર
તો બાપ બેટો.
એ ફૂમતા કાકા, અમારી આબરૂ ખોરાવલા તમે.
આમંત્રણ હાલવાય ઉરા, લડવાય ઉરા.
ભરતજી, મારી વાત સાંભળો બધાય.
લડવા દો.
આર્યા ને આ ઘર ભાડું લડે છે બે જણા, બાકી બહાર આવતા રહો, ખબર પડે.
ફૂમતા કાકા, ઓફળો મારી વાત.
લે.
એ બધા આ તો લે બધા વાતો થઈ જાય કે ઘેર બોલાઈને માર્યો બધા ભાઈઓને ભેગા થઈને.
એટલે આ બધું મારી જાય છે ને કે ના ગોઠું
હવે આબરૂ ચો છે જ,
હવે હોત તો આબરૂ હોત, છે જ નહીં તમારે આબરૂ.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે જાજુ નહીં, વાતો ખાલી ધોણી જ વેરાણી છે ને આયડો તૂટ્યો છે, બજારમાંથી મંગાઈ દો બીજું.
શું કરશે તાન બીજું હવે?
હવે આમાં ના લડવાનું હોય.
આમ ભૂપતજી જો માતાન છોકરા એ
ના, અમારા ઘેર ના જોઈ, મારો માહો નહીં જોતો, માહો નોમથી નહીં જોતો.
હવે ભૂપતજી મારી વાત સાંભળો કે આર્યા તમને ગમે એવું આમંત્રણ આલે ને તો વયના ઘેર તમારે પગ નહીં મેલવાનો, નકે આર્યા કોક દાડો ઊંધું કરાવરાવશે.
હવે વાઘુજી તમે કને કહો છો?
આ ડોહાન
એ ડોહાની વાત ના કરો, આ બે જણા એક જ માધના ના છે. અને ભૂમતા કાકા તમે હોભળો મારી વાત કે ભૂપતજી ગમે વાત તો એક મહેમાન છે, અને મહેમાન એટલે ભગવાનનું રૂપ કહેવાય, એને હોય લાઈન અપમાન ના કરાવરાય.
હવે ઓભળો, તમારા ગામના બધા આગેવાનો ઓભળે છે. હું કહેતો જ છું આ છેલ્લી દોનનો કે જુઓ આ લીટી છે, આ સીધી લીટી હું કાપી નાખું છું આજથી. આજથી મારા માટે મારો આઢું અને મારો ભોણો બે બે મરી ગયા, હું રોવાય નહીં આવું. હા,
હવે હીરું અમારે ના કહેવરાય.
પટી ગયું હવે.
જોયા ખેલ ચાલુ કર્યા ને શું સમજવું હવે બાપુજી? ગોડા તો આપણે કુટાઈએ વાયન વાદે.
હવે હોભળો મારે છ રોતાઈ રે. ભૂમતા કાકા હોભળો મારે, ઉભા થો, ઉભા થો.
હા
તો આણીને રોવો છો તમે? તો પછી તાણી છે ને રોવો છો?
ના, ગમે તે થાય પણ મારા આઠું
હા
ના ના ભલા આદમી, આ તો થોડું ચાલે.
હોભળો, ધોણી રોતા હોય તો રવા દો, આપણે મણ ઝાર લઈ જાવ, મકાઈ લઈ જાવ, ભૈડે ને ધોણી કરીને ખાહી.
તો આની તો હું બીજી લાયો, પણ મારે મારા આઠું ને મનાવો છે.
તો પછી તાણે
ના
હા
આઢો ઓભળો, એ બધું હવે હું હાથ જોડીને કહું છું, આજથી આપણે છૂટા.
ના ચાલે,
અમે તમારા કુટુંબમાં હું ખટાતો નહીં, ચોખ્ખી વાત છે.
અરે
ના હો, અમે ના કીધું.
ના ના, વાપરો મારી વાત. કદાચ વાને આ વાને ના સમજણમાં ધોણી વેરી નાખી. અલ્યા કીધું હતો એક કોથળો હું લઈ આલો, મારી નતો જો હું
આ ભૂલ થઈ ગઈ,
હા હા
છોકરા પર હાથ ઉપાડ્યો વાને.
તે ઉપર કે
ભૂપતજી
ખબર નથી પડતી.
હવે ભૂપતજી હોભળો મારી વાત કે આ તમારો છોકરો ગોડો છે ને એટલે ઓમોય બે દોણાય નહીં.
એમ નહીં મફુ કાકા, વાપરો મારી વાત.
હા
ઓને ખબર છે કે ઓને મગજ લગી પૈ ભર નહીં તો હંગા ચો લઈને બનાવે છે.
હા પણ એ તો તારે
એકલા આવી કે એ
અને વાભાઈ, તારા મનમાં વહુ વહુ કરે છે, વહુ કના લીધે પાડી છે તો તારો માહો મોરે છો તો
હવે
સાચી વાત છે, સાચી વાત
તાણે.
છાતા મોરે.
છે.
હવે વહુએ આજ આખો દાડો વાટ દોઈ બેહી રહ્યા કે આયડો ચાણી આવે મારે.
હવે એ કાળિયા વાપર.
હવે આયડા માટે તો ભૂમતા કાકા મૂકું એમ કરો. હવે પેલા સોણના છોકરા નહીં બનાવતા ગોળ, હવે આનો લઈ લ્યો.
મફુજી ના નવો લેવો છે, આયડો નવો લેવો અને ધોની બીજી લે, પણ મારો આડો અંગાત આપો તો એમ.
તાણી
એ કાળિયા વાત સાંભળ, ભલે આપણે રાગ થઈ ગયો પણ વહુ તો મારી.
ના આઢું હું નહીં આવું હવે.
અરે તારું ભલું થાય તારું.
હું માર્યો માર્યો હાવ કે
કેમ એની બહુ
હવે એમ હાથ,
મારા કાકે કીધું તું કે મારી વહુ હે.
અરે એને નહીં સમજણ પડતી, તમે બધા વિચારો કે
હા એ તો ખબર છે અમને.
પણ સમજણ ના પડે, ઘેર મિલી ના હોય એની માં જોડે.
એ બધું
હવે તું તારી માં જોડે નતો રહેતો, તારા બા જોડે જ રહેતો તો શેઠનો.
પણ આવ ગોડા નતો કરતો હું.
અરે મેલ પૈડ કદરૂપા, તું ગોડા કરતો એવો આ નહીં કરતો, તારા બાપને ઘડીક ના બેહવા દેતો છો.
ઓય બાજુ હો હો વાતની એક વાત.
હવે એ ફૂમતા કાકા મારી વાત સાંભળો. હવે છે ને તમારે જાણી પણ આયડો લઈને જવાનું થાય ને તો મહેરબાની કરી અને તમે આ તમારો ભણ્યો, તમારા આઢું અને તમારો લા ચાર જણા દઈ આવજો. અમન કુટુંબમાં કહેવા ના આવતા.
ના
હા
બધાને આવવાનું છે. અને આટલું તમારે આબુ છે કે નથી આબુ?
હવે
હું નહીં આવું આઢું, હવે નહીં આવું.
નથી આબુ તો હું હવે ચોક જઈને મરી ગયું.
એ આઢું,
આ નાટક તો ઠેઠ ન કરે સારે.
અરે આઢો, અરે આયો હું, અરે આઢું હું આયો,
લાવ કાકા હું ખેંચવરાવું. કાકા હું ખેંચવરાવું.
એ આલા ખેંચવા નહીં લ્યા.
આઢું તો આઢું હું આયો, હું આયો હવે. સોનારો હવે આઢું,
એ ફૂમતા કાકા આવા ખેલ તો
આઢું ભાઈ હવે.
હે આ રહ્યો આયડો, બીજો એકે નહીં, આ રહ્યો આયડો.
ભણા, એ ભણા,
હવે હાર્યા ગોડા કાપડી ગોડા.
હવે યાદી ગયો છું હું.
એ નહીં હારા લાગતા લ્યા.
ભણા, સોનારો હું તારા વહુ તેડવા હું જ આવ્યો, તારો માવો જ આહે.
એ ફૂમતા કાકા યા બંધ થોકી.
આઢું
મારી ભૂલ થઈ.
લો હેડો તાણ આપણા ઘેર હવે.
હું આવ્યો.
હવ જાય રે, હેડો હેડો.
અરે મહેમાન બધા જણા હાડો, બધા જણા હાડો, ભણા અમે દહો
તો ખેલ ના કરો કે.
હવે ભૂમતા કાકા હમણાં આવો કે તમારા છોકરાને વહુ તેડવા જાવ હોય ને તો તમારા આઢો ને તમારા ભોણો ના છોકરો બધા જણા તેડી આવો તો હડો.
માતા નહીં છે.
ટાઈમ મરી જાય, ટાઈમ મરી જાય, તમે નહીં આવો તો.
હા
હવે મહેમાન માર,
હવે આ એ પેલા હેડો લઈને છોકરા જાય.
આ ખાઈ ગયો માં.
હારું હારું, કશું વાંધો નહીં, થઈ જાય.
એ ભૂમતા કાકા હજુ હું હવેળું કહું છું કે અમને રવા દો લઈ જવાના.
ના ના
હા કેમ કે હોય તો ધોણી આયડા ઉડડાયા છે ને ઈકણ શું ધોણી વેરવરાવો છો.
અરે
કાકા
કશું નહીં થાય.
હા
નવો લઈ લેજો.
અરે ભણા હું આલ્યો પૈસા.
ના પૈસા.
ના તમે અવસરમાં આવ્યા છો બરાબર છે, એટલે તમારો રૂપિયો ના હાલે.
હવે માતા શોખે ના શું સમજવું? આટલી ઘણા પેલા છોકરા લગી ધોણી વેરી હતી, એમાં તો ચેવા ચેવા પેલા નોળિયો હાફ લડે એવી રીતે તો લડ્યા હતા. અને હવે કઈ તમારે પૈસા નહીં હાલવાન. પેલો કે ભણા કશો વાંધો નહીં ખાન. શું કરવું હવે હોય ને?
પણ મારો આઢું છે, મારો આઢું.
હું ઓળખું છું ઠેઠથી.
અરે વાપરો મારી વાત, તમે બધા મહેમાન હેડો, હારે હારે આપણે હાલ તેડીને આવતા હેડજો, હેડો.
હવે તેડી ના આપણે બરાબર છે.
અમે કીધેલું છે મારા આટલું.
અમે મોનીબેન ફોન કર્યો છે મેં.
ફૂમતા કાકા હાવેણી લઈ લ્યો.
કેમ?
કેમ કે આવીને આવી ધોણી એ ઉડે તો વાળવા થાય, હાવરવા થાય.
હા,
ના ઉડે હવે, ના ઉડે, પટી ગયું વાત.
આ ખેગારજીએ વેકણ વાળી એવી ઈકણે વાળી કી વહુને ભેગી કરીને આલે કી.
હવે ખેગારજી જો થાય મોરવી છે.
અરે હવની પેલા હતા તે બાપડા હીરા હોય, આ ભોયથી હાવરી હાવરીને ઢગો ઈ કરતા હતા.
હવે મફુજી મેં તો વાય છૂટા કર્યા તા ઓને ને ઓને તાણી.
હવે મહેમાન તો બે ભણ્યા છે, લડી બે માછાઈ છે.
હવે ભાઈ જે જુએ જુઓ, હવે બધા હેડો કશું લે આવું નથી, બધું નવું લે, હેડો લે હેડો.
હેડો હવે.
હા ભણા, અમે લઈને આવો હો.
સારું.
એ લાલ કારિયા લે ખાજે.
એ, એ, એ.
એ એ એ
અલ્યા.
તમારું ભલું થાય તારું.
ભણા ભણા.
ખરેખર આ શંકાશી નહીં જાય, ખરેખર નહીં જાય.
હા, મારું પોંથો પાટણ. હા.